હા, અમદાવાદ અઢી વર્ષે. તો હું અમદાવાદ ગઈ ફ્લેટ પર અને એમ જ નોર્મલી એમની સાથે વાત કરી અને એમની સાથે વાત કરીને એમના ખાલી ઓરામાં હું આવી હતી અને એમને મેં વાત કરી કે મૈયા, મને આવી રીતે થાય છે. તો એમણે મને કીધેલું કે તું અગિયાર માળા કરજે. એક જ દિવસ એમણે કીધું મને કે તું અગિયાર માળા કરજે અને પાણીમાં આવી રીતે માળા કરીને પી જજે. એમણે વાત કરેલી, હું ઘરે ગઈ હતી અને ઘરે ગઈ અને મેં માળા કરેલી અને માળા કરીને મેં પાણી પીધું. એના પછી લગભગ એકથી દોઢ કલાક પછી, લગભગ બે વર્ષ પછી મને અહેસાસ થયો કે ભૂખ શું હોય. ભૂખ લાગી અને એ દિવસે જ અમે લોકો બહારે ગયેલા બહારે ગયેલા ને તો મને એમ થાય, મન થાય બહારનું ખાવાનું કે કંઈ ખાવું, જેમ કે મેં ખાધું જ નહોતું બિલકુલ એ બે વર્ષ સુધી બહારનું. તો એમ થાય કે હું ખાઉં, પણ પછી કોન્ફિડન્સ કેમ આવે અંદરથી મને નહોતી ખબર પડતી કોન્ફિડન્સ કેમ આવે છે કે હું ખાઉં, કેમ કે મને તો આટલા પ્રોબ્લેમ્સ થાય છે. તો બી મન થાય કે નહીં. પછી અમે લોકો જતા હતા, પાણીપુરીનો હતો સ્ટોપ, તો બધાએ કીધું કે ચલો આપણે પાણીપુરી ખાઈએ. તો હું વિચારું કે હું ખાઉં, પણ અંદરથી આવે કે નહીં, ખાઉં ખાઉં ખાઉં. એટલે એ પાણીપુરી ખાધી અને મને કંઈ જ ના થયું. એમાં તીખાસ હતું, બધું જ હતું, પણ તોય કંઈ ના થાય. પછી તો મેં બે બે ત્રણ વસ્તુ બીજી ઓર્ડર કરી કે ચલો હવે વડાપાવ બી ખાઈએ ને, આજે તો બે વર્ષનો ટાઈમ મળ્યો છે, તો વડાપાવ બી ખાઈએ ને દાબેલી બી ખાઈએ ને. એવી રીતે મેં બધું સ્ટાર્ટ કર્યું ફૂડ. મને બહુ જ સારું છે. મૈયાશ્રીના ખૂબ આશીર્વાદ છે, ખૂબ ખુશ છું. અને હજુ મેં દર વખતે મૈયાશ્રીને ખૂબ ધન્યવાદ કહું છું, ખૂબ જ, કે thanks અ લોટ, તમારે લીધે હું ઓલરાઈટ થઈ ગઈ. મૈયાશ્રીની જય.
જસ્ટ મૈયાજીએ આમ કોઈને કાંઈ પૂછતા નહોતા, પણ એ બેનને કીધું કે તમે શું કરો છો? તો કે હું સર્વિસ આવી રીતે ક્રેડિટ કાર્ડમાં છું. પછી કે તમારે શું છે પરિવારમાં, આમ તેમ. મને બહુ એ પ્રશ્નો ખ્યાલ નથી, પણ થોડાક ચાર પાંચ પ્રશ્નો મૈયાએ કર્યા અને એને એને હર્પીસ હતું. બિફોર વન મંથ એને હર્પીસ થયું હતું, કોઈ વાતે કાંઈ મટતું જ નહોતું. તો એ છોક એ બેને મૈયા સાથે આટલી વાતચીત કરી અને અમારા ઘરે કોઈને મૂકવા આવ્યા ગાડીમાં. પછી આવીને કહે કે મારે આ કાંઈ સેન્સેશન થતું નહોતું, આ બધું મારે હલે જ નહીં, ખભાનો એક પણ સાઈડ, એક સાઈડનો. તો આ બધું મને કેમ મુવમેન્ટ થવા માંડી, કોને ખબર, મને દુખાવો ગાયબ થઈ ગયો. તે દિવસના એને થઈ ગયા આજે દસ દિવસ, આ અગિયારમો દિવસ છે. ગઈકાલેનો ફોન આવ્યો હતો કે મને સંપૂર્ણ હર્પીસ મટી ગયું છે. ખાલી મૈયાએ ચાર પ્રશ્ન કર્યા એની સાથે, એ કે કોઈ મેં દવા નથી લીધી, કશુંય નહીં. એટલે એને એને શ્રદ્ધા પણ બહુ છે અને અહીંયા ઘણી વખત એ આવે પણ છે. તો આ એક મોટો અનુભવ અમને, મેં કીધું
ઘણા વર્ષો થયા, વીસેક વર્ષ થયા હશે ઓછામાં ઓછા, કદાચ એનાથી વધારે પણ હોય. ગિરનારની આ પવિત્ર ગોદમાં ગિરનાર સાધના આશ્રમ ટ્રસ્ટની અંદર લોકો પૂનમ ભરે છે. સમય કાઢીને પૂરા ભારત વર્ષથી પંજાબ, દિલ્હી, પાલઘર, અમદાવાદ, ભાવનગર, રાજકોટ અને બધી જગ્યાએ ત્યાં સેન્ટર્સ પણ છે. અને એ લોકો આવે, કીર્તન કરે, શક્તિપાત ધ્યાનનો લાભ લે અને એ એક જ દિવસના શક્તિપાત ધ્યાનમાં એમને આખો મહિનો જે લાભ થતો હોય છે, કારણ કે આપણા હિન્દુઇઝમમાં ને બધે ક્યારેય લાલો લાભ વગર લોટતો નથી. બે પૂરા ભારત વર્ષથી લોકો ક્યારે આવે કે એમને કંઈ ને કંઈ અનેક પ્રકારના ફાયદાઓ થતા હોય, શારીરિક, આર્થિક, માનસિક, અનેક પ્રકારના. તો એને લઈને એમાં સત્સંગ હોય, કીર્તન હોય, શક્તિપાત ધ્યાન હોય, અહીંયા પ્રસાદની પૂર્ણ વ્યવસ્થા કરવામાં આવે. અને અત્યાર સુધી ગિરનાર સાધના આશ્રમમાં ક્યારેય રૂમનું, ખાવા પીવાનું કોઈ પ્રકારના ચાર્જીસ લેવામાં આવ્યા નથી. સો લીટર દૂધ થાય તો પણ છાશ બનાવીને વેચી દો. અહીંયા લગભગ પાંત્રીસ સાડત્રીસનો સ્ટાફ છે, બધા ફેમિલી સાથે રહે છે, લગભગ બધા એક રસોડે જમે છે. એ લોકોને વધારે દૂધ હોય તો એક એક ગ્લાસ દૂધ પણ મળી જાય. પણ એક સતયુગમાં જે રીતે એ અહીંના સંસ્થાપક પરમ પૂજ્ય મહર્ષિ પુનિતાચાર્યજીની પ્રેરણા અને પ્રણાલી પ્રમાણે ચાલે છે. સાધકો આવે, ધ્યાન કરે, એમને કોઈ પ્રોબ્લેમ હોય તો બીજે દિવસે આ શરીરથી હું એમને માર્ગદર્શન આપું કે ભાઈ તમે આ રીતે માળા કરો, આ મંત્ર કરો, એને કોઈ રસ્તા બતાડું જે અંતર પ્રેરણાથી ગુરુદત્ત મહારાજ, મા જગદંબા આને મને પ્રેરણા કરે. પૂજ્ય બાપુશ્રી જે વિધાનો આપી ગયા છે એ વિધાનોમાં જે પ્રોબ્લેમવાળા સાધકને લાગુ પડતું હોય એ દેવાનું થાય અને એનો બી કોઈ પ્રકારનો ચાર્જ હોતો નથી. એવી રીતે અનેક લોકોના પ્રોબ્લેમો બી સોલ્વ થતા હોય છે. પણ મુખ્ય વાત છે કે ડિપેન્ડન્સી નથી રાખવા દેતા. અમને કોઈ કાયમ ફોન કરીને પૂછે નહીં, માતા અમારો આ પ્રોબ્લેમ છે, બાપુ કોઈ એંસી પંચ્યાસી નેવું પંચાણું ટકા સાધકો જોડે કોઈ કમ્યુનિકેશન નહીં, કોઈ ઈમેલ, મેલ, ફોનનો વ્યવહાર નહીં. કાર્યકર્તાઓ કામથી સંબંધિત લોકો જોડાય અને એની સાથે ફોનનો વાર્તાલાપ રહે. પૂનમ એક વિધાન, પૂનમના આવો, એમને સત્સંગમાં જ બધી પ્રકારના એમના પ્રશ્નોના જવાબ મળી જાય સહજમાં. ગુરુદત્ત મહારાજ સિદ્ધ મંડળ ગિરનારની આખી આપણી સિદ્ધ ટુકડી સાધકોને એટલા આશીર્વાદ આપે, કારણ કે જે ભક્ત છે એને ભગવાન જોડે સીધો સંબંધ હોય. તો આ શરીરથી બી અઢાર વર્ષથી અહીંયા સાધના કરી છે. મારા ભાઈના લગ્ન જૂનાગઢમાં હતા તો બી નથી ગયા, અને માત્ર ને માત્ર ગુરુદત્ત મહારાજ અને પૂજ્ય બાપુશ્રી પણ ઓગણીસો બાસઠથી અહીંયા આ માર્ગમાં ઈશ્વરના ચિંતન ભજન સાથે જીવન વિતાવ્યું છે. તો એ સંબંધ જે છે એનાથી ભક્તોને એ ઉપસ્થિત હોય છે, એનાથી ભક્તોને પણ અનેક લાભ થતા હોય છે. આપ સૌ પણ ગિરનારની આ સિદ્ધ ભૂમિ પવિત્ર ગોદમાં આપણે સૌ વસીએ છીએ. આપણું સૌભાગ્ય છે કે અહીંની ભૂમિમાં રહી અને એને યાદ કરીએ અને એનો એના મર્મને જાણીએ. રહેવું એક વાત છે, પણ રહસ્ય જાણવું બીજી વાત છે. રહેવું એક વાત છે, અંતરથી જોડાશો તો એ આંતરિક શક્તિઓ જે છે સૂક્ષ્મ, એનું નોલેજ થશે. રહેવા ઘણા બધા રહે છે, પણ એ તમે એની સાથે જોડાવ. ગિરનારી સિદ્ધ ભૂમિ છે અને આ ગુરુદત્ત તો ઓઢરદાની છે. બ્રહ્મા વિષ્ણુ મહેશની સર્વાંગ શક્તિ એમની અંદર સ્થિત છે. અને છેલ્લું સ્મરણ માત્રેણ તુષ્યતિ, ક્યાંય ભટકવાનું નહીં, મંદિરોએ જાજુ જવાનું નહીં, તમે એને યાદ કરો, એનો દીધેલો મંત્ર હરિઓમ તત્સત જય ગુરુદત્ત કરો, તમને દર્શન થાય, આશીર્વાદ મળે, અંદરથી બોલે અને પછી બધા કષ્ટો ક્રમશઃ દૂર થાય. આવો આપણે ગિરનારની ગોદમાં બધા જ સાધકો બને એટલા વધારે આવે.